નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરમસદની શ્રી કૃષ્ણ હોસ્પિટલ, જેના યુરોલોજી વિભાગ ખાતે આણંદ ખેડા જિલ્લામાં પહેલી વખત આધુનિક પાંસઠ વોટ લેઝર મશીનનો ઉમેરો કરવામાં આવ્યો છે. કરમસદની શ્રી કૃષ્ણ હોસ્પિટલ સર્જરી ઓપરેશન થિયેટર ખાતે, એટલે કે યુરોલોજી વિભાગમાં પહેલીવાર પાંસઠ વોટ લેઝર મશીનનો ઉમેરો કરવામાં આવ્યો છે, જેનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું. આ આધુનિક સુવિધાનો ઉમેરો રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના સહયોગથી કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ચારુતર આરોગ્ય મંડળના ચેરમેન અતુલ પટેલ તથા rotary club Anand round town thirty સિક્સટીના પ્રમુખ નિહિર દવે તથા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આણંદ જિલ્લાના સાંસદ મિતેશ પટેલ તથા અતિથિ વિશેષ તરીકે ભાજપના આણંદના પ્રમુખ સંજય પટેલ ખાસ હાજર રહ્યા. આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ સહિત અધિકારીઓ, મહાનુભાવોએ હાજરી આપી હતી.
ઐતિહાસિક દિવસ યોગા દિવસ રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન દ્વારા ચરોતર આરોગ્ય મંડળ, ભાઈકાકા યુનિવર્સિટી, એટલે જે કરમસદ મેડિકલ કોલેજના નામે પ્રખ્યાત છે, એ મેડિકલ કોલેજમાં જે નવી ટેકનોલોજી સાથે, મોડર્નાઇઝેશન સાથે જે મેડિકલ કોલેજ અને મેડિકલ આગળ વધી રહ્યું છે, એમાં રોટરી ક્લબ દ્વારા લેસર ફાઇબર મશીન, કે જે શરીરમાં મોટી પથરી હોય એને દૂર કરવા માટેનું મશીન હતું, આણંદ અને ખેડા જિલ્લામાં પહેલું મશીન રોટરી ક્લબ આણંદ દ્વારા જ્યારે આજે ડોનેટ કરવામાં આવ્યું છે. આ પ્રસંગમાં મારી સાથે જિલ્લાના પ્રમુખ સંજયભાઈ, આ ટ્રસ્ટના ચેરમેન અતુલભાઈ, ધારાસભ્ય યોગેશભાઈ, રોટરી ક્લબના મિહિરભાઈ દવે, પરેશભાઈ, ગગનભાઈ, એમની ટીમ અને સર્વ ટ્રસ્ટીઓ સાથે આજે ડોનેશન કરવામાં આવ્યું છે. જે રીતે દેશ એક અદ્યતન ટેકનોલોજી સાથે ભારત આગળ વધી રહ્યો છે, એ રીતે દરેક ક્ષેત્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહેતા હોય કે દરેક ક્ષેત્રમાં ટેકનોલોજી સાથે આગળ વધવું જોઈએ. આજે ટેકનોલોજી સાથે કરમસદ મેડિકલ આગળ વધી રહી છે અને આ રીતનું જ્યારે મશીન ડોનેશન કરવામાં આવ્યું છે, ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ દર્દી અહીંયા આવી ના શકે, પણ માનવનો જન્મ થાય ત્યારે એને ક્યાંક ને ક્યાંક દવાખાનાની જરૂર પડતી હોય છે. આ જે પથરી કાઢવાનું મશીન છે એ મોટી પથરી હતી શરીરમાં ત્યારે એને કાપીને કાઢવી પડતી હતી, એ લેઝર મશીન આજે અહીંયા ડોનેટ કરવામાં આવ્યું છે. એનાથી દર્દીને કોઈ તકલીફ નહીં પડે અને દર્દીને બીજે જ દિવસે રજા આપવામાં આવશે અને ખૂબ સરળ રીતે આ ઓપરેશન થઈ શકે એ રીતનું મશીન આપવામાં આવ્યું છે. દિલથી રોટરી ક્લબના મિહિરભાઈ દવે અને એમની ટીમને આભાર એમનો આભાર માનું છું કે આ રીતનું ડોનેશન કરી અને આ કરમસદ મેડિકલને અદ્યતન ટેકનોલોજી સાથે જોડી રહ્યા છે.
રોટરી ક્લબ ડાઉનટાઉન વતી જે મિહિરભાઈ દવે એના પ્રમુખ અને ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરફથી આપણી સંસ્થાને જે આ લેસર ટેકનોલોજીવાળું મશીન આપ્યું છે એ બદલ હું એમનો આભાર માનું છું. અને આ પ્રસંગે જે આપણા લાડીલા એમપી બકાભાઈ, આપણા આણંદ ડિસ્ટ્રિક્ટના પ્રમુખ સંજયભાઈ અને આણંદના એમએલએ અહીંયા ઉપસ્થિત રહ્યા છે, એ બદલ એમનો બી હું આભાર માનું છું. અને આ હોસ્પિટલમાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે, મોડર્નાઇઝેશન થઈ રહ્યું છે. એમાં આ જે મશીન આપવામાં આવ્યું છે એનાથી પેશન્ટોને ઘણી ઓછી તકલીફમાં એમનું નિદાન થશે અને જેમ આપણા પાર્લામેન્ટના સભ્યએ કહ્યું એમ કે એ જલ્દી ઘરે બી જઈ શકશે. અમારો પ્રયત્ન ઉત્તરોત્તર હવે એવો જ રહેશે કે આ હોસ્પિટલને મોડર્ન ઇક્વિપમેન્ટથી સજાવવું અને એટલા માટે આપ સૌ જાણો છો કે હમણાં જ અમે છ ઓટી થિયેટર્સનું મોડર્નાઇઝેશન કર્યું છે. એ જ રીતે બાકીના ઓટી થિયેટરનું બી અમે મોડર્નાઇઝેશન કરશું અને જે અત્યારે અમારું ફોકસ નવું રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ કરવું અને નવી હોસ્ટેલ બનાવવું એ રહેશે. જે નર્સિંગ કોલેજનું બિલ્ડિંગ આવતા મહિનાની પંદર જુલાઈએ તૈયાર થઈ જશે, તો નવા જે વર્ક શરૂ થશે એમાં અમે સો સ્ટુડન્ટ્સને ઇન્ટેક કરી શકશું. અત્યાર સુધી અમે ચાલીસને જ એડમિશન આપી શકતા. તો અત્યારે આ નર્સોની બી જે ડિમાન્ડ આપણે ત્યાં નહીં પણ દુનિયાભરમાં ડિમાન્ડ છે અને અમારે ત્યાંથી ટ્રેન્ડ નર્સો ઘણી પરદેશ જઈ શકે છે. તો આ જે નારી શક્તિનો આપણા પ્રધાનમંત્રીની વાત છે, તો વધારે ને વધારે છોકરીઓ જે આપણે ત્યાં નર્સિંગમાં એડમિશન લેશે એ પગભર થઈ શકશે અને બીજે દુનિયાના દેશોમાં જઈને લાભ લઈ શકશે.
ચરોતર આરોગ્ય મંડળ અને ભાઈકાકા યુનિવર્સિટીને આજે અમે એક અદ્યતન machine, laparoscopy machine, Rotary Club Anand Round Town અને રોટરી ફાઉન્ડેશનના સહયોગથી આજે ડોનેટ કરવા જઈ રહ્યા છે. આ મશીન આણંદ ડિસ્ટ્રિક્ટનું પહેલું મશીન છે અને તમે સાંભળ્યું હોય તો આપણા બકાભાઈ, આપણા એમએલએ અને સંજયભાઈના કહેવાથી, એ લોકોના કહેવા મુજબ આ પહેલું મશીન આણંદમાં છે અને સમાજ સેવા માટે અને you can say that latest ટેકનોલોજીનું સારામાં સારું મશીન રોટરી ફાઉન્ડેશનની મદદથી આજે આપણે ડોનેટ કરવા જઈ રહ્યા છે. આ મશીનથી આણંદની જનતાને અને આજુબાજુની જનતાને એનો લાભ મળે એવી ભગવાનને પ્રાર્થના અને વહેલામાં વહેલી તકે લોકો સાજા થઈ અને આ હોસ્પિટલમાંથી એમના કામમાં ચડી જાય એવી સહજાનંદ સ્વામીને, સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને on this occasion I am thankful to Atulbhai Patel, chairman, Rakeshbhai and the whole team of Charotar Education Mandal for giving an opportunity to serve this humanitarian work of this institute. Jai Hind, Bharat Mata ki Jai, Vande Mataram.